બાબત છે. ઘાટલોડિયા વિસ્તાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો મત વિસ્તાર છે. આ વિસ્તાર છે ગૃહમંત્રી અમિત શાહ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો મત વિસ્તાર. અહીંયા આગળ નજીકમાં ઘાટલોડિયા શાળા નંબર બે છે, ત્યાંથી સો મીટરના અંતરે પ્રતિક કોમ્પ્લેક્સના ખાંચામાં દેશી દારૂનો અડ્ડો ધમધમે છે.
નમસ્કાર, SAMAY SANDESH NEWS માંથી હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં જે અત્યારે ઘટનાઓ ઘટી રહી છે તે ખૂબ જ ચિંતા ઉપજાવે તેવી ઘટનાઓ છે. ગુજરાતમાં બુટલેગરોને ખુલ્લેઆમ ધોળા દિવસે જે દારૂના અડ્ડા ચાલતા હતા તે દારૂના અડ્ડાને પકડાવવા વાળા પત્રકાર વિરુદ્ધ જ એફઆઈઆરો કરવામાં આવે છે. આમ જોઈએ તો gujarat એ ગાંધીનું gujarat એટલે ડ્રાય સ્ટેટ કહેવાય. ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ ગુજરાતમાં એવો એક પણ ગામ નહીં હોય કે જ્યાં દારૂ મળતો નહીં હોય. ખાસ કરીને જે અમદાવાદ મીડિયાના પત્રકાર છે, એ અમદાવાદ મીડિયાના પત્રકારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો જે ઘાટલોડિયા વિસ્તાર છે અને દેશના ગૃહમંત્રી અમિત શાહનો જે મત વિસ્તાર છે, એ વિસ્તારમાં ખુલ્લેઆમ ધોળા દિવસે ધમધમતા દારૂના અડ્ડાને પકડાવ્યો. તેના કારણે જે સત્તામાં બેઠેલા લોકો છે તેના પેટમાં ગરમ તેલ રેડાયું હોય અને હવે એ પત્રકારને જ હેરાન કરવાની અનેક બાબતો સામે આવી છે. જેમાં આપણે જોઈએ તો એ જે ઘટના હતી એ ઘટના અઠ્યાવીસ જુલાઈની ઘટના હતી, પરંતુ એ બુટલેગરની ફરિયાદના આધારે બારમી ઓગસ્ટના દિવસે તે પત્રકાર વિરુદ્ધ FIR કરવામાં આવી છે. હવે આ ઊંધી ગંગા જે વહે છે એ કદાચ મને એમ છે કે ક્યાંય નહીં વહેતી હોય, પરંતુ ગુજરાતમાં આ gujarat મોડલ લાગુ છે. એટલે ગુજરાતમાં ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વિસ્તારમાં જે પત્રકારે દારૂના અડ્ડા પકડ્યા તેની ખૂબ જ લાજવાને બદલે gujarat પોલીસ તે પત્રકાર ઉપર જ ગાજવા લાગી છે. આમ જોઈએ તો આ જે પોલીસનો વલણ છે તે ક્યાંક એવું દેખાડે છે કે ગુજરાતમાં બુટલેગરનું શાસન ચાલતું હોય તેવા જ અનેક દ્રશ્યો ઊભા થઈ રહ્યા છે. અમદાવાદ મીડિયાના જે પત્રકાર છે તે પત્રકારની હિંમતને બિરદાવવાની વાત છે, પરંતુ આ કિસ્સામાં આ જે પત્રકાર છે તેને પોલીસના માધ્યમથી હેરાન કરવાના જ કારસા સામે આવ્યા છે. પ્રથમ તો એના વિરુદ્ધ એક FIR કરવામાં આવી, જેનામાં કલેક્ટરના જાહેરનામાના ભંગની FIR થઈ. જે એણે ડ્રોનથી ચિત્રો લીધા હતા તેના વિરુદ્ધ એના ઉપર FIR કરવામાં આવી. પરંતુ કચ્છનો વિસ્તાર એવો છે કે જ્યાં ડ્રોન ઉડાડવા પર પાબંદી છે, તેમ છતાં ભાજપનો ગઈકાલે જે કાર્યક્રમ થયો તેનામાં ખુલ્લેઆમ ડ્રોન ઉડાડવામાં આવ્યો હતો અને તેના ચિત્રો કેપ્ચર કરવામાં આવ્યા હતા. આમ જ્યારે સત્તાને બધે મીઠું મીઠું લાગે છે ત્યારે કોઈ જ કલેક્ટરના જાહેરનામાનો ઉલ્લેખ થતો નથી, પરંતુ જ્યારે સત્તાને પ્રશ્ન પૂછવાવાળા પત્રકાર આ બાબતે ડ્રોન ઉડાડે છે ત્યારે તેના વિરુદ્ધ કલેક્ટરના જાહેરનામાની ભંગની FIR કરવામાં આવે છે.
જો કે એ જાહેરનામું હતો કે નહીં તે બાબતે પણ અનેક વિવાદો થયા છે અને એ જાહેરનામું જ્યારે પ્રસિદ્ધ થાય ત્યારે ત્યાં તે વિસ્તારના દરેકે દરેક લોકોને ખબર પડે તે માટે અખબારોમાં એની જાહેરાતો આપવામાં આવે, બહોળા પ્રમાણમાં પ્રસિદ્ધિ કરવામાં આવે, જેથી લોકોને ખબર પડે કે આવો જાહેરનામો થયો છે, તેથી તે જાહેરનામાનો લોકો ભંગ ન કરે. પરંતુ આવી કોઈ જ ઘટના બની હોય અથવા આવી કોઈ જ જાહેરાતો આપેલી હોય કે બહોળા પ્રમાણમાં પ્રસિદ્ધિ કરી હોય એવું ક્યાંય જ દેખાતું નથી. એટલે ટૂંકમાં એવું લાગે છે કે માત્ર અમદાવાદ મીડિયાના પત્રકારને ફસાવવા માટે જ આ જાહેરનામાનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને કદાચ બેકડેટેડ એ જાહેરનામું બહાર પાડી અને પત્રકાર ઉપર F I R કરવાનો કારસો પણ આપણે આને માની શકીએ છીએ. વાત તો આપણે મૃદુ અને મક્કમ સરકારની કરતા હોઈએ છીએ, પરંતુ આ મૃદુ અને મક્કમ સરકાર ક્યાંક ને ક્યાંક બુટલેગરોના શરણે થઈ હોય તેવું લાગે છે. કેમ કે સરકારને જે આરીસો દેખાડનારા પત્રકાર છે તે પત્રકાર વિરુદ્ધ બુટલેગરની ફરિયાદના આધારે F I R કરવામાં આવી છે અને એ પણ એવી ગંભીર ગંભીર કલમો લગાડવામાં આવી છે જેના કારણે પત્રકારને પોલીસ સ્ટેશનમાંથી જામીન ન મળે અને બિન જામીન પાત્ર જે કલમો લગાડી છે એનો સીધે સીધો મતલબ એમ થાય છે કે સત્તાની સામે અઘરા પ્રશ્નો પૂછવાવાળા લોકોને પોલીસના માધ્યમથી દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. gujarat પોલીસે પણ પોતાની બુદ્ધિનો દેવાળો ફૂંકી દીધો છે, કેમ કે આવા બુટલેગરો અને સત્તામાં બેઠેલા લોકોને શરણે થઈ અને જ્યારે આવી એફઆઈઆરો કરવામાં આવે છે તેવી એફઆઈઆરો વિરુદ્ધ માનનીય હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે કેટલીય વખત લપડાકો મારેલી છે, પરંતુ જેમ કૂતરાની પૂંછડી વાંકી હોય એ જ રીતે gujarat પોલીસ આ બાબતે કોઈ જ નોલેજ લેતી નથી અને કાંઈ જ શીખવાને બદલે સત્તાની ચાટુ ચાટુકારિતા અને ચરણચુંબક બની અને પત્રકારો અને આવા લોકોને હેરાન કરવામાં અગ્રેસર રહી છે. આ કિસ્સામાં gujarat પોલીસની સ્થિતિ એવી થઈ છે કેમ કે દોષી મરે તેનો વાંધો નથી, પરંતુ જો આ પત્રકાર બહોળા પ્રમાણમાં આવા સમાચારો રાખે તો એને જોઈને ઘણા બધા પત્રકારો આવી જ રીતે જે સત્તામાં બેઠેલા લોકો છે તેને ઉજાગર કરે. એટલે આ કિસ્સામાં દોષી મરે તેનો વાંધો નથી, પરંતુ જો આ જમ ઘર ભાળી જાય તો આખે આખા ગુજરાતમાં પત્રકારો આ જ રીતે સમાચારો પ્રસિદ્ધ કરે અને તેનામાં આખી ગુજરાતની સરકારની નાલેશી થાય, તેની બીકના કારણે જ પત્રકાર ઉપર બે બે F I R કરવામાં આવી છે. આ પત્રકારો F I R ને શરણે જનરલી ન થતા હોય, કેમ કે એ પત્રકારોએ જ્યારે એવું વિચાર્યું હોય કે આપણે કંઈક કરી દેખાડવું છે ત્યારે એમને બે ચાર F I R થી કોઈ જ ફરક પડતો નથી.
એવા કેટલાય પત્રકારો છે કે જેમના વિરુદ્ધ એફઆઈઆરો થઈ છે. આપણે આપણી પાસે જે પત્રકારિતાની યુનિવર્સિટી છે પ્રશાંત દયાળ, તેનો આપણી પાસે દાખલો છે કે ગોધરા કાંડમાં તેમના જે સમાચારો પ્રસિદ્ધ થતા ત્યારે તેમના વિરુદ્ધ કેટલી એફઆઈઆરો થતી, કલાકોના કલાકો સુધી પોલીસ તેમની તપાસ કરતી, પરંતુ તેના શરણે ન થઈ અને પ્રશાંત દયાળે સતત પોતાની રિપોર્ટિંગ ચાલુ રાખી. અને એવું કહેવાય છે કે પ્રશાંત દયાળના રિપોર્ટિંગના આધારે જ અમિત શાહને gujarat છોડવો પડ્યો હતો અને તડીપાર પણ થવું પડ્યું હતું. હવે આ કિસ્સામાં ગુજરાતના મુખ્યમંત્રી અને દેશના ગૃહમંત્રીના વિસ્તારમાં જો દારૂ પકડતો હોય પત્રકાર, તો એ પત્રકારની જે હિંમત છે ને તેને બિરદાવવું જોઈએ. પરંતુ આ કિસ્સામાં સરકારે તે પત્રકારને દબાવ્યો છે અને એ દબાવવાનું સૌથી મુખ્ય કારણ એ જ છે કે જો આવા પત્રકારને દબાવવામાં નહીં આવે તો આખા ગુજરાતમાં સરકારની નાલેશી થશે. એટલે આ પત્રકાર વિરુદ્ધ સાચી ખોટી એફઆઈઆર કરી તેમને પોલીસ પાંજરે પૂરવામાં આવે, તેથી ગુજરાતના બીજા તમામ પત્રકારો ડરે અને તેઓ પણ આવી હિંમત ન કરે. આમ સીધી રીતે જોઈએ તો પોલીસની જે કાર્યવાહી છે એ પત્રકાર સમાજને અને સભ્ય સમાજને દબાવવાનો જ કારસો છે. જો કે ગુજરાતમાં એવો એક પણ ગામ કે શહેર નથી જ્યાં દારૂ ન મળતો હોય. શહેરના અને ગામના તમામ લોકોને ખબર છે કે ક્યાં ક્યાં દારૂ મળે છે, પોલીસને પણ ખબર છે, સત્તાધીશોને પણ ખબર છે, પરંતુ આ બાબતે કોઈ જ યોગ્ય કાર્યવાહી કરવામાં આવતી નથી. તેનું સૌથી મોટું કારણ એ છે કે હપ્તાની હથકડીથી હાથ બંધાયેલા હોય છે, દારૂના ધંધામાં ખૂબ જ મોટા પૈસા મળતા હોય છે, એટલે સત્તામાં બેસેલા લોકો અને જે કાયદાનું પાલન કરાવનારા લોકોની જ્યારે મિલીભગત થાય છે ત્યારે અનેક વિસ્તારોમાં દારૂ વેચાય છે અને એ દારૂથી આપણી પેઢીઓ બરબાદ થાય છે, પરંતુ તે લોકોના ઘર ભરાય છે અને તેઓ બે પાંદડે થઈ અને લાખોપતિ કરોડપતિ થાય છે. એનો સીધો મતલબ એ છે કે મારા અને તમારા ભવિષ્ય સાથે ચેડા કરવામાં આવે છે અને આપણા ભવિષ્યને રગદોડી અને આ લાખોપતિ કરોડપતિ થઈ રહ્યા છે. અઠ્યાવીસ જુલાઈની જે ઘટના છે તેની એફઆઈઆર જો બારમી ઓગસ્ટે થતી હોય અને ત્યારબાદ પણ પત્રકારને સમયાંતરે પોલીસ સ્ટેશન આવી બેસાડી રાખવામાં આવે, તપાસના નામે બોલાવવામાં આવે અને આ રીતે જ્યારે પત્રકારને હેરાન કરવામાં આવે ત્યારે માની શકાય કે આવા પત્રકારોએ જે છે તેમને આ ગોલ્ડ મેડલ મળેલું છે. કેમ કે સામાન્ય રીતે ચાટુકારિતા કરતા પત્રકારો અને પોલીસના મુખબીર પત્રકારો હોય છે તેમને કોઈ દિવસ પરેશાની થતી નથી, તેઓ ચાંદીની ચમચીથી જમતા હોય છે, પરંતુ સાચા પત્રકારોને હંમેશા પોલીસના માધ્યમથી અને આવા સરકારી તંત્રોના માધ્યમથી દબાવવામાં આવે છે. જો કે ગુજરાતનો આવો જ ઇતિહાસ રહ્યો છે. ગુજરાતમાં હંમેશા ઉલટી ગંગા વહે છે અને ઉલટો ચોર કોતવાલને જ દંડે જેવો તાલ અનેક જગ્યાએ આપણે જોયો છે. આવા અનેક કિસ્સાઓ થયા છે ભૂતકાળમાં અને હાલમાં પણ, જેવા કિસ્સાઓમાં gujarat પોલીસ દ્વારા અને સત્તામાં બેઠેલા લોકો દ્વારા આવા લોકોને દબાવવાના હીન પ્રયાસો થઈ રહ્યા છે.
તેના અનેક ઉદાહરણો આપણી પાસે છે. સૌથી મોટો ઉદાહરણ તો મેં હાલ જ તમને કહ્યું પ્રશાંત દયાળનું છે કે ગોધરા કાંડ બાદ પ્રશાંત દયાળની જે રિપોર્ટિંગ હતી તે સત્તાના પેટમાં શૂળની જેમ ચૂભતી હતી, એટલે પ્રશાંત દયાળને જે તે વખતે પણ હેરાન કરવામાં આવતો હતો. અને હાલમાં તમને ધ્યાનમાં આવશે, અમદાવાદમાં એક પત્રના આધારે પ્રશાંત દયાળે જે સ્ટોરી કરી હતી ત્યારબાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે પ્રશાંત દયાળની કચેરીએ ઓફિસે જઈને કલાકો સુધી પૂછપરછના નામે તેમને માનસિક ટોર્ચર કર્યો હતો. આવા સમાચારોથી પણ એમ લાગે છે કે સત્તા ક્યાંક ને ક્યાંક ચિંતિત છે અને એના પેટમાં તેલ રેડાય છે. હાલમાં જ આપણે ખબર છે કે gujarat સમાચારનો એક દાખલો બન્યો હતો. ખૂબ જ જૂના કેસમાં gujarat સમાચારના પીઢ જે વ્યક્તિ છે બાહુબલી શાહ, તેમને પણ ઈડી દ્વારા કેવી રીતે હેરાન કરવામાં આવ્યો હતો. અને સામાન્ય રીતે આ જે કારસો છે તે આવા મોટા અખબારો છે એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે, જેથી નાના નાના પત્રકારો પૂંછડું દબાવીને બેસી જાય. ગુજરાતમાં આવા અનેક દાખલાઓ છે. તમને ધ્યાનમાં હશે કે નવજીવન ન્યૂઝના અને હાલ જ જે અન્ય ન્યૂઝ ચેનલ ચલાવે છે તુષાર બસિયા, જ્યારે તેઓ ઓખાની મુલાકાતે ગયા હતા અને ત્યાં દબાણ હટાવવાની કામગીરીના તેમને દ્રશ્યો લીધા હતા, ત્યારે તેમને પણ કલાકો સુધી પોલીસ સ્ટેશનમાં બેસાડવામાં આવ્યો હતો અને તેમના કેમેરામાં લીધેલા તમામ વિડીયો ડિલીટ કરવામાં આવ્યા હતા. આવા અનેક દાખલાઓ આપણી પાસે છે. આવા દાખલાઓના કારણે જ gujarat હર હંમેશ બદનામ થતો રહ્યો છે. ગુજરાતની સત્તામાં બેઠેલા લોકોએ જ્યારે આવા આવા કારસા કર્યા છે અને હાલમાં છેલ્લા ત્રીસ વર્ષથી તો ગુજરાતમાં આવી જ રીતે ચાલે છે, પરંતુ છેલ્લા દસ અગિયાર વર્ષથી કેન્દ્રની સત્તામાં બેઠેલા લોકોએ પણ આ બાબતે બિલકુલ નમતું જોખ્યું નથી. તેના પણ અનેક ઉદાહરણો આપણી પાસે છે. એનડીટીવી ની વાત કરીએ કે રવીશ કુમારની વાત કરીએ, બીબીસી ની વાત કરીએ કે એમના વિરુદ્ધ પણ કઈ રીતે ફંડિંગના નામે કલાકો સુધી અને મહિનાઓ સુધી હેરાન કરવામાં આવ્યા. ધ વાયરની વાત કરીએ તો the wire પણ ખૂબ જ સત્તાને અઘરા પ્રશ્નો પૂછતો હોય છે, એટલે એમને પણ ખૂબ જ હેરાન કરવામાં આવે છે. ન્યૂઝ લોન્ડ્રીની વાત કરીએ, એવા અનેક ઉદાહરણો આપણી પાસે છે કે કેન્દ્રમાં બેસેલી સત્તાએ જ્યારે એમને ગમતા ન હોય તેવા પ્રશ્નો પૂછે ત્યારે તેમને હેરાન કરવામાં આવે છે. આનામાં બીજા પણ આપણે અનેક દાખલાઓ જોડી શકીએ. જિગ્નેશ મેવાણીનો દાખલો જોડી શકીએ કે જ્યારે એમણે ભારતના પ્રધાનમંત્રી gujarat આવતા હતા અને એક પ્રશ્ન કર્યો ત્યારે બે ત્રણ હજાર કિલોમીટર દૂરથી આસામ પોલીસ આવીને તેમની ધરપકડ કરી જાય છે. ત્યાં જ્યારે એમને જામીન પડે છે ત્યારે ને ત્યારે વળી ફરીથી બીજો કેસ એમના ઉપર કરવામાં આવે છે. આમ પોલીસના માધ્યમથી સત્તામાં બેઠેલા લોકો પોતાના વિરોધીઓને દબાવતા હોય છે. રાહુલ ગાંધીનો પણ એક દાખલો છે, કેમ કે જે રીતે એમને સજા ફટકારવામાં આવી હતી એક સામાન્ય બાબતમાં, ત્યારબાદ તેમની સંસદીયતા પણ રદ થઈ હતી અને માન્ય સુપ્રીમ કોર્ટ દ્વારા તેના ઉપર સ્ટે આપવામાં આવ્યો છે. ચૈતર વસાવાની વાત કરીએ તો હાલમાં ગુજરાતમાં ચૈતર વસાવા સામે પણ આવી જ ઘટનાઓ ઘટી હતી અને આજની તારીખમાં તેઓ જેલમાં છે. આમ જો આપણે જોઈએ તો ગુજરાતની જે સત્તા છે એ એક નાનો ભાગ છે અને કેન્દ્રની સત્તા છે એ મોટો ભાગ છે, પરંતુ હર હંમેશ બંને સત્તામાં બેઠેલા લોકો દમનકારી નીતિઓના કારણે બદનામ રહ્યા છે તે કહેવામાં મને બિલકુલ જ સંકોચ થતો નથી. આમ gujarat અને દેશમાં જે નીડર પત્રકારો છે તેઓ જ્યારે સત્તાને આરીસો દેખાડે છે ત્યારે સત્તાના પેટમાં ગરમ તેલ રેડાય છે અને સત્તા પોલીસના માધ્યમથી આવી જ રીતે દમનકારી નીતિઓથી પત્રકારોને દબાવતી રહે છે. કાળા અંગ્રેજો જે હાલમાં છે એ ધોળા અંગ્રેજ કરતા પણ ખૂબ જ ખરાબ છે, કેમ કે ધોળા અંગ્રેજો પણ ક્યાંક ને ક્યાંક કાયદાઓથી ચાલતા હતા, પરંતુ હાલના કાળા અંગ્રેજો છે એ બાબા સાહેબના સંવિધાનને અભેરાઈએ ચડાવી દીધો છે અને પોતાની મનમાની રીતે કેવી રીતે સત્તા ઉપર દમન, સત્તાની સાથે રાખીને દમન કરવો, પોલીસના માધ્યમથી દમન કરવો, ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સના માધ્યમથી કઈ રીતે દમન કરવો તે માટે જ હર હંમેશ પ્રખ્યાત રહી છે. આમ આવા પત્રકારો જે સત્તાની વિરુદ્ધ થાય છે ત્યારે એમને પોતાના પરિણામોની ખબર જ હોય છે, કેમ કે આવનારા દિવસોમાં પણ હજી આવા અનેક કિસ્સાઓ, દાખલાઓ થશે અને ત્યારબાદ જ કદાચ પત્રકારોની એકતા થાય અને તેઓ જાગૃત થઈને આગળ કામ કરે. પરંતુ હાલમાં અમદાવાદ મીડિયાના પત્રકારો ઉપર ખોટી FIR કરી અને પોલીસે પોતાની બુદ્ધિનો દેવાળો ફૂંક્યો છે એવું મને સ્પષ્ટ જણાઈ આવે છે. નમસ્કાર, SAMAY SANDESH NEWSમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ subscribe કરજો જરૂર. નમસ્કાર.